હડાદ તાલુકામાં આરએમડી વિભાગની ગ્રાન્ટની મંજૂરી કરવામાં આવી. હડાદમાં આરએમડી સુવિધા પથ, માર્ગ અને મકાન વિભાગની સુંદર કામગીરી. ઇન્દિરા ચોકથી રેપડીમાના મંદિર સુધી આરસીસી રોડની કામગીરી કરવામાં આવી. ગામના સરપંચ તથા ગ્રામજનો આ કામગીરીને સાથ સહકાર આપી કામ સંપૂર્ણ કરાવ્યું હતું. જે રસ્તો ગંભીર હાલતમાં હતો, પણ ગ્રામજનો અને સરપંચ મળી અને આરએમડી શાખામાં જાણ કરી હતી. તે મંજૂરી મળવાથી આ રસ્તાનું કામ સંપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે.
છેલ્લા ઘણા સમયથી અડાદનો એન્ટ્રીનો જે દાતા રોડવાળો જે અડાદમાં એન્ટ્રી થતી હતી એ રસ્તો બિસ્માર હાલતમાં હતો. આજુબાજુની ગટરોમાંથી પાણી ઉભરાઈને જતું હતું ને બહુ ખરાબ હાલત હતી, ગંદકી થતી હતી. તો હડાદ ગ્રામ પંચાયતે અ, હડાદ ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ જિજ્ઞેશભાઈ, અ, સભ્ય શ્રી કમલેશભાઈ, આ બધા મળી અને માર્ગ અને મકાન વિભાગમાં જઈ અને આ રસ્તાની રજૂઆત કરી કે અમારા ગામના અંદર એન્ટ્રીમાં જ બહુ ખરાબ લાગે છે, તો તમે તાત્કાલિક ધોરણે અમને આ રસ્તો બનાવી આપો. એ રીતની એમની રજૂઆતથી, અથાગ પ્રયત્નોથી આ રસ્તો અત્યારે હાલ બની ગયેલ છે અને બહુ સારો એવો રસ્તો બન્યો છે. ભવિષ્યના અંદર કંઈ વાંધો આવે એવું નથી, બરાબર. તો અને માર્ગ અને મિકા મકાન વિભાગનો ખૂબ ખૂબ આભાર, હડાદ ગ્રામ પંચાયતનો ખૂબ ખૂબ આભાર કે એમને આ પ્રયત્નોથી આ આ શક્ય બન્યું.